હાલો કાકા, આ ચૂંટણીમાં છે ને મારે apx માં ફોર્મ ભરાવવું છે. અલ્યા ફોરમની માં, હવે કઈ ફોર્મ નથી ભરવું. આ ખાટલા તૂટી ગયા છે એ એકદમ ના ખાટલા ભરો ખાટલા. અને જેણે ફોર્મ ભરાયા ને એને પૂછી આવો, હજી હપ્તા ભરાયરા તમારા મહા. કાકા તમે વાતને હજમો, ચૂંટણીમાં તો ચીટલી મોટી ગ્રાન્ટ મળતી હોય છે ને, એટલે એક હાથી ગ્રાન્ટ છે ને આપણે એ ખાટલામાં વાપરશે ફ્રી, એટલે આમ છે ને ડિઝાઇન વાળા ઘરમાં ખાટલા ખાટલા પડ્યા છે. અલ્યા રીતે પેલો હજી ગ્રાન્ટ ની વાત કરે છે એમ ને. હવે તું સોનો મોનો છે ને, ઓલી તારી માં ભેહા તરસી ઊભી છે, એમને પાણી પાય ને ઉલ્યો પાડો તારો બા હજી રેકે હરો, નકે હાદે બસો રૂપિયાથી દૂધ ભરાવા છે ને ઈ બસો રૂપિયા ખોશો. અલ્યા પણ કાકા તમે તો આ મુહૂર્તમાં જ શું મારો આખો મૂડ બગાડી નાખ્યો, અને મુહૂર્તમાં જ તમે તો બેઠું મેલ્યું પરું, આખું મુહૂર્ત બગાડ્યું પરું. અલ્યા તોય હજી કહે છે કે મુહૂર્ત મારું બગડાયું. હવે મુહૂર્તની ચા વાત કરે છે? ચેટલાય ભલ ભલાએ ચૂંટણીમાં ધોતિયા બગાડ્યા હપરા. પણ કાકા હું ચા ધોતિયું પહેરું છું, ધોતિયું બગડશે? હું તો પેન્ટ પહેરું છું. અલ્યા પેન્ટની ડોશી હવે એમ નથી વાત કરતો, તારામાં ને ગધેડામાં કોઈ લાંબો ફેર નથી. એટલે હું એમ કહું છું કે હવે તને કોણ તારો બાવ હોટ હાલશે? તને વાહમાં કોઈ સો રૂપિયા ઉછીનું નથી હાલતું, અને તું ચૂંટણો લડવા હેડ્યો છે અને ફોર્મ ભરાવવું છે. અલ્યા વાહની તો વાત યરી, પણ તારા ઘરને હોટ તને કોઈ ના હાલે અને ગમે ના હાલે. એટલે સોની માની છે ને તું કામ કરી, અને ત્રણ દાડાથી નાયો નથી એટલે ઓલે લુગડા ધોઈને એક દિન પેલા હુકવી પડે. અલ્યા પણ કાકા તમે મારી પૂરી વાત સાંભળો. હવે ભેહા તો પાઈ પરી અને કાયમ ડૂબો પાવાના જ છે, આમાં ચાન્સ છે કદીક મેળ પડી જાય ને તો આપણે હાથ પેઢી ના ખૂટે ને એટલું ભેળું કરશે આપણું. અને હોટ તો છે ને બધાય હાલે, પણ એ માટે છે ને થોડુંક મગજ જોવે, આવડત જોવે અને થોડોક ખર્ચો કરવો પડે. અને હવે તમે છે ને મારી વાત સાંભળો, આડું આવડું બોલતા નહીં હો, ન કે છૂટું અહીંથી સેન્ડલ આવશે. સાંભળો જુઓ હું એમાં શું કરીશ, કેવું વાતાવરણ ઊભું કરીશ. આપણે છે ને વીસ પચીસ છોકરા છે ને પાંચસો પાંચસો રૂપિયા હાલશો એટલે લાવશો રા. એક બે જણા છે ને ફોનનું કામ હોપી દેવાનું, એટલે ફોટા વોટ્સઅપ પણ બીજે ઠોચ્યા રાખે, ફલાણી જગ્યાએ મિટિંગ કરી આટલા માણસ આયા. અને પાંચ છ વ્યક્તિઓને છે ને આપણે આપણા આપણા વ્યક્તિઓ છે ને ખેસ પહેરાવશો, અમારામાં જોડાણ્યા, અમારામાં આયા, આટલા અહીં જોડાણ્યા. અને મીડિયાવાળા આવે ને એને થોડોક આપણે ખર્ચા પાણીના આલશો એટલે એ થોડુંક સારું લખશે ને, એટલે આપણું એટલું વાતાવરણ ઊભું થશે, એટલું વાતાવરણ ઊભું થશે ને એની વાત જવા જો. અને ભલ ભલી પાર્ટી હશે ને મારા કણ નહીં આવે, તમા કણ દોડતી આવશે કે તમારા છોકરા હદમાવો, વોટ તોડશે, અમારો બગાડ કરશે, આમ છે તેમ છે, અને તમને છે ને રૂપિયાની મોટી ઓફર કરશે, એટલે તમે ભલામણ પૈસાદાર થઈ જશો. એટલે હવે હું શું કહું છું, તમે છે ને ફોન તમારા કોઈ મણ હોય ને હગાવાલા મને બીજે ફોન કરવાનું કરો ચાલુ, અને હું ફોન કાપું, તમારી તૈયારી ચાલુ કરો, હું મારી તૈયારી ચાલુ. એવું છે એમ ને બટી, તો મને એટલી કોઈ લાંબી ખબર નથી પડતી. હવે તમે ભણેલા છોકરા થોડું થોડું હજમતા હોય તો ઠીક છે, તો તો સારું. હેડી ફોન કાપ, હેડી હું ફોન કરીને બધાને કહેવાનું કરું ચાલુ હો. જો જો ડોહાબાને ચેવો ચૂંટણીનો રંગ લાગ્યો છે, પણ ચૂંટણી જ એવી હોય છે મારી બેટી, ભલ ભલાને રંગ લાગી જાય ને ભલ ભલા છે ને ચૂંટણીના ધંધામાં લાગી જાય છે. આમ તો રાજકારણ જ એવું છે, રાજ થાય ગાંધીનગરમાં અને કારણ વગરનું ઈ કારણ છે ને ચૂંટણીનું ઘરમાં પેહી જાય, અને ઈ કારણ છે ને કોઈ પોપાથી નીકળે નહીં, એટલે ઘરમાં કારણ ના પહે ને એનું થોડુંક ધ્યાન રાખજો બધાય. જો ડોહાબાને ચેવો ચૂંટણીનો રંગ લાગ્યો. હવે તો હમણાં પોતે બધાને ફોન કરતા હશે, પણ આપણે છે ને ફોર્મ તો ભરવાનું થાવું હોય થાય, ઓતર ભેળા બોતર. મારું બેટું વાત તો છોકરાની હાથી છે. આ ચૂંટણીમાં કરોડપતિ તો થતા હશે માણસ, તાર તો બધા વીઆઈપી ગાડી લઈને ફરે હેરાન ને કે અમિત ફરો જ ને. અમારે ચેમ હજી ઈનું ઈ છોકરો હોન્ડા લઈને ફરે, ધુહાડા કાઢતો હોય એવું. ફોન કરવા જો કોઈક મેળ પડી જાય ત્યાં ફોન કરું, બેઠા બંધ કરવા જો. હાલો જેઠોબા બોલ્યા? એ રામ રામ. હવે હું એમ કહેતો હતો કે ચૂંટણી આવી છે ને. હા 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 હા, હું એ બધી જ વાત હેડે તાર ચૂંટણીની. એટલે આ વર્ષે શું છે, આપણે અમારે છોકરો ફોર્મ ભરાવે છે, હું એ ખપક્ષમાં ટિકિટ ભલે ના મળી, ખપક્ષમાં કહેતો તો ખપક્ષમાં કે ભરાવું, ઈ apx એમ ને, તો ભાઈ મને નામે ભૂલી ગયો, apx apx, હા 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 હું એટલે તમે બધા થોડો થોડો ટેકો કર દો. અને બીજું હું શું કહું, હા રૂપિયા તો અલ્યા ઓલી થોડીક જમીન આલશે પરી, અને પછી છે ને આપણે રીત છે ને એટલે બજારમાં રોડ ઉપર ને બીજે જમીન લીશો રી, એટલે રૂપિયા રૂપિયા, એટલે બધા નેતા લી એમ તું વાત ને હજીમ. અને સાંભળો, પચાસ હજાર રૂપિયા તમે આલ દો, એક આતો પ્લોટ છે ને તમને એ લઈ જઈશું. અને બીજું કે હગાવાલામાં ને બીજે બધે વાત કરતા રહેજો, બધાને પાકા મકાન આપણે આલશો, અને રોડે ઘરી ઘરી બનાવી જઈશું, અને લાઇટના તોભલા ને બીજું જે હશે ને એમને ટેકો કરશો. અને હાલ તમારે મને ટેકો કરવાનો છે ખાલી હા હા, ઈ વોટ આલવાની વાત વાતને તમે હજમી ગયા, અનુભવી છે ને. સારું સારું, છોકરો ઝપક્ષમાં ફોર્મ ભરાવે છે. ઈ apx મારું કીધું હા અમારે ભૂલી જવાય છે. સારું સારું, હા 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 એટલે તાર ચૂંટણીનો રંગ તો લગાડવો જ પડે ને. સારું, આપણે એક મીટિંગ કરશે મોટી, હઈ મીટિંગ હો હો બોલાવવા પડે ને બધાને. ના ના, જમણવારે કરવો પડે જમણવાર. ઓલી કહેવત છે ને કે ઓતર ભેળા બોતેર, કોતો ભે પાણીમાં નકે ગારામાં, નકે એમને એમ તો ઊભી જ છે. બાકી ચૂંટણી તો છોકરો લડશે હો. લ્યા મારું બેટું મુહૂર્તમાં સંપલ ઊંધું પડ્યું, કોક થાશું હતું ના પાડો પછી નબળા ને કે આપણા આવા ચૂંટણી નથી લડવો, મુહૂર્તમાં સંપલ ઊંધું પડ્યું.